શું તમે પણ લગ્ન પ્રસંગમાં પહેરી શકાય તેવી સાડી શોધી રહ્યા છો, જે એકદમ લેટેસ્ટ અને નવું કલેક્શન હોય, કલર ડિઝાઇન નવા હોય અને સ્મૂથ કાપડમાં સાવ નવી પેટર્ન હોય કે જે તમે વેર કરો એ પ્રસંગમાં કોઈ પાસે ના હોય અને સાવ નવું જ કલેક્શન હોય? તો એકવાર આ વિડીયો જરૂરથી જોઈ લેજો. જુઓ, આવી ગયું છે અત્યારનું સાવ નવું પ્રસંગનું સાવ નવું કલેક્શન, એ પણ અત્યારના વાયરલ ને લેટેસ્ટ કલર કલેક્શન સાથે. જુઓ, આ છે અત્યારનો ફેમસ કલર, એટલે કે પર્પલ કલર. અત્યારે બહેનો આ કલરની બહુ જ ફેશન અને બહુ જ ડિમાન્ડ આવી રહી છે. એવામાં આપણે આવી ગયું છે સાવ સ્મૂથ કાપડ ઉપર, ગજ્જી સિલ્ક કાપડ ઉપર એકદમ ફેન્સી અને સાવ નવું કલેક્શન. જુઓ, અને એ પણ આપણા બજેટમાં સારી વસ્તુ આવી ગઈ છે સાવ નવા કામ સાથે. પાલવમાં આખું લગડી પટ્ટાનું કામ રહેવાનું છે, અંદર આખું જરકટ ડાયમંડનું પણ કામ રહેવાનું છે. જોઈ શકાય છે વિડીયોમાં. અત્યારે લગ્ન પ્રસંગનું એકદમ ટ્રેન્ડિંગ અને ફેન્સી લુક સાથે સાવ નવા કલર કલેક્શન સાથે સાવ નવી પેટર્ન આવી ગઈ છે. જુઓ, એકદમ પ્યોર ગજ્જી સિલ્ક કાપડ ઉપર રહેવાનું છે. કાપડમાં પણ આખી અંદર ડિઝાઇન આવશે અને સળંગ બોર્ડર પટ્ટાનું કામ રહેવાનું છે. માથાવાતી પટ્ટો પણ ફૂલ રહેવાનો છે, છેક સુધી બોર્ડર જોઈ શકાય છે. આખું નવા કલર કલેક્શન સાથે સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે, જે તમે પ્રસંગમાં વેર કરતા આખું અલગ અને નવું જ કલેક્શન દેખાશે. જુઓ, છેક સુધીનું કામ છે, એકદમ લેટેસ્ટ અને ફેન્સી, અને સાથે સાથે બ્લાઉઝની ડિઝાઇન પણ ખૂબ જ સરસ છે. જુઓ, સિમ્પલ અને ફેન્સી બોર્ડર પટ્ટા સાથે સાવ નવી પેટર્ન આવી ગઈ છે ગજી સિલ્ક કાપડમાં, જે અત્યારનું લેટેસ્ટ અને વાયરલ કલેક્શન છે. જોઈ શકાય છે બહેનો, સાવ નવું જ પેટર્ન છે. અંદર પણ આખું કળશનું કામ છે અને સાવ નવા કાપડ ઉપર સાવ નવી ડિઝાઇન. અને અત્યારે આ પર્પલ કલરની બહુ જ ફેશન ચાલી રહી છે, એકદમ ડિમાન્ડેબલ કલર છે. સાવ નવું કાપડ અને સાવ નવી પેટર્ન. અને જો આની કિંમતની વાત કરીએ તો એકદમ વ્યાજબી ભાવમાં સાવ નવી પેટર્ન આવી ગઈ છે. આની કિંમત છે માત્ર ને માત્ર 2699 રૂપિયા. 2699 રૂપિયામાં સેલ્ફ ગજી કાપડ ઉપર આખું છેક સુધીનું કામ રહેવાનું છે. તો જલ્દીથી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર અને સિંગલ પીસ પણ ઘરે બેઠા બેઠા મંગાવી શકો છો. તો ચાલો આપણે આના બીજા કલર પણ જોઈએ. બધા ડાર્ક કલરનું મેચિંગ રહેવાનું છે, જે લગ્ન પ્રસંગમાં પહેરાતા ખૂબ જ સરસ દેખાય છે. તો ચાલો આપણે બીજા કલર જોઈએ આના. જુઓ, આ એમાં બ્લુ કલર છે. બધા ડાર્ક મેચિંગ કલર છે, જે પાર્ટી વેર કલેક્શન છે, એટલે કે પ્રસંગમાં પહેરાતા ખૂબ જ સરસ દેખાવાનું છે. અને ડાર્ક કલરનો ગેટઅપ આખો પ્રસંગમાં અલગ જ આવે છે. જુઓ, ડાર્ક બ્લુ કલર. પેલો આપણે બતાવ્યો પર્પલ કલર, અત્યારે બહુ જ વાયરલ કલર છે. ત્યારબાદ આ એમાં ડાર્ક બ્લુ કલર પણ અત્યારે બહુ જ ફેમસ છે. જુઓ, ડાર્ક કલરનો ગેટઅપ આખો અલગ જ આવે છે, પહેરાતા ખૂબ જ સરસ લાગશે. ત્યારબાદ જુઓ, આ એમાં વાઇન કલર રહેવાનો છે. બધા જ ડાર્ક મેચિંગ કલર છે. એકદમ ફેન્સી અને લેટેસ્ટ, સાવ પાર્ટી વેર, સાવ નવું કલેક્શન છે. માત્ર ને માત્ર 2699 રૂપિયામાં ગજ્જી કાપડ ઉપર આખું સિરોસ્કી વર્ક રહેવાનું છે અને અંદર આખું જરી વર્ક તો ખરું જ. જુઓ, જે પણ તમને કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડી નીચે દીધેલ નંબર ઉપર ઓર્ડર કરી શકો છો અને ઘરે બેઠા બેઠા સિંગલ પીસ પણ ઓર્ડર કરી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બીજા મિત્રોને પણ જરૂરથી શેર કરો, જેથી કરીને બધા જ આપણો વિડીયો જોઈ શકે અને શિવજી કલેક્શનમાંથી ખરીદી કરી શકે. જો આ ગ્રીન કલર, મેરેજનો એકદમ સ્પેશિયલ કલર, ગ્રીન કલર પણ ખૂબ જ સરસ લાગે. જુઓ, અંદર આખું જરકટ ડાયમંડ છે, પહેરાતા આ પણ સરસ છે. ત્યારબાદ આ એમાં શ્યામ ગુલાબી કલર છે. જુઓ, બધા જ કલર ડાર્ક કલરનું મેચિંગ છે. એકદમ ફેન્સી અને પાર્ટીવેર લુક સાથે સાવ નવું જ કલેક્શન આવી ગયું છે અને એ પણ માત્ર 2699 રૂપિયામાં. તો આજે જ ઓર્ડર કરો તમારો મનપસંદગીનો કલર, જોઈ શકાય છે વિડીયોમાં. અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ ટાઈપના નવા નવા વિડીયો જોવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લ્યો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું આ ટાઈપના સાવ નવા વિડીયો સાથે અને સાડીના સાવ નવા જ કલેક્શન સાથે. ધન્યવાદ.